સુરતના પાંડેસરા વિસ્તારમાં ધુળેટીના દિવસે કલર ઉડાડવા બાબતે થયેલા ઝઘડામાં ચાર યુવકોએ સચિન ગૌતમ નામના યુવક ઉપર હુમલો કર્યો હતો, જે મામલે પાંડેસરા પોલીસે ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પીડિતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી અને ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતમાં ધૂળેટીના દિવસે સચિન ગૌતમ નામના યુવક સાથે આરોપીઓ વચ્ચે કલર ઉડાડવા બાબતે તર્ક વિતર્ક થયો હતો. વાત વધતા આરોપીએ યુવાન ઉપર હિંસક હુમલો કર્યો હતો, જેના કારણે તેને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. આ ઘટના બાદ યુવકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી અને તેમને ઝડપ્યા હતા. પાંડેસરા પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કૈલાસનગર વિસ્તારમાં કર્યું હતું, જેમાં તેમણે સ્વીકાર્યું કે તેઓએ યુવક ઉપર હુમલો કર્યો હતો. તદંતર પોલીસે ચારેય આરોપીઓને જાહેરમાં લાવી લોકલ ઓથોરિટીના અધિકારીઓ અને સ્થાનિક લોકોની હાજરીમાં તેમને ઉઠક બેઠક કરાવી હતી. આ પ્રક્રિયા દરમિયાન આરોપીઓએ પોતાનું કૃત્ય સ્વીકારી માફી પણ માંગી હતી. પોલીસે આ કેસમાં ચારેય આરોપીઓની ઓળખ જાહેર કરી, જે પૈકી ત્રણ જણ ગોરખપુર, ઉત્તર પ્રદેશના અને એક બસ્તી, ઉત્તર પ્રદેશનો મૂળ નિવાસી છે. દિવાકર રામ ઉજાગીર યાદવ, જે ડિલિવરી બોય છે, ચંદ્રકેશ ઉર્ફે અમિત સબરજીત સહાની, જે ઝેપ્ટોમાં ડિલિવરી બોય છે, આકાશ કુશહર ગુપ્તા કલરકામ કરે છે અને રામ જતન રામચંદ્ર યાદવ, જે મજૂરી કામ કરનાર છે, જેની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને પાંડેસરા પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે અસામાજિક તત્વો ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે અને વસ્તીમાં શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડક પગલાં લેવામાં આવશે. પાંડેસરા પોલીસે જાહેરમાં ઉઠક બેઠક કરાવીને આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું અને નાગરિકોને પણ સંદેશો આપ્યો કે આવું કોઈ પણ અસામાજિક વર્તન સહન કરવામાં નહીં આવે.